કાલે ત્રીસ કિલો મરચાં ઉચક્યા ને નાળ ચોટી ગઈ છે, નહીં ઓમ જોવાતું કે નહીં ઓમ જોવાતું. તો કોક હવે એમને જોવા માટે મારે આખું ગોળ ગોળ ફરવું પડ્યું કઈ બાજુ છે એવું થયું છે.
તો ચાલો દોસ્તો, હવે તો હોજ પડી ગઈ છે, ઘરની વાત પકડીએ.
હમ આ મને શું કહેવાય, આ ફૂલો વાળું થઈ ગયું, આ શું કહેવાય આને?
હા, એને કહેવાય દોરું કે છે, દોર્યું.
બહુ થયું છે ને, પણ ધોર્યું પણ એ નોમ છે ને ધોર્યું થોડું <laughs> એવું છે.
બસ એ જ નામ, મારું નામ કાર્યો ને એનું નામ દોર્યું.
એટલે એમ
હા, પેલ બાજુ જઈએ પાછા. આજે તો ઓફન પેલપા ઓફન પેલપા એમ એમ જ પહોંચ પડી જવાની છે એવું લાગે છે.
ખેંચજો એ બાજુ વાળું ઉપર ખેંચ.
ભાગ્યું
ના
એવું થાય તો બધું હાઇડ્રોલિક છે. હા,
મિત્રો, ગાય તો આજે બધું જ રમણ ભમણ કરી નાખ્યું છે અને અહીં બાજુ ફરી હવે વાડ કરવાનું કામ ચાલુ છે. જોડવાળા ખેતરવાળાનો ફોન આવ્યો કે તમારા ખેતરમાં ગાયો પેહી ગયો છે. આવ્યો ત્યાં તો બધું નવરું પાડી દીધેલું હે,
હમ
વાલી ને બધું મસ્ત મસ્ત આપણે હતું ને બધું જ ખાઈ ગયું હવે.
એમ નહીં ખાય એનો વાંધો નહીં, શેડામ રહીને રાખે રહીને પેસીને ખાઈને શેડામ રહીને નીકળી જાય ને આ વાળ ચૂલા પાછી નાખે.
પણ એને થોડી ખબર કે તમે શિયાળું કઈ બાજુ રાખ્યું છે એમ, બાયનું કઈ બાજુ રાખ્યું છે એમ એને કહી દેવાનું. તમારે ભેગી થાય ને આપણે રસ્તામાં તો કહી દેજો કે શિયાળું આપણે બનાવેલું છે, તારે હીરેને જ જવાનું ના આવવાનું એમ કહેજો ગાય માતાને.
હમ
હા, ભેગો થાય ભેગો થાય ને રસ્તામાં આપીને છે એ જોવે કોઈ હોતું જ નહીં, બધા ખેતરવાળા ઉઠ ઉઠ જ કરે છે.
હવે એવું જ કહેવું છે મારે. હમ નાડા છે ને
હમ જો પેલ બાજુ પેલા છોરા નહાડી તઈ ગયા હતા, પેલા કાકા નહાડી તે પેલા પેલી સુરી લદી દે. આપણે આ તમાકુ ગાય પી જાય ને એટલે બધા પોનો નવરો પાડી દે, એટલે બધા નહાડે. સૂર્યમુખીનો ફૂલો મસ્ત થયો ને. હા, સૂર્યમુખી જે બાજુ દાડો નમે એ બાજુ નમી જાય હે ને.
સુરત દાદા જેફા જાય એ બાજુ જાય.
હા, સુરત દાદા નમે ને એવી રીત નમી જાય.
માલવણની અંદર આરતી ચાલુ થઈ ગઈ છે માતાજીની.
ખોડિયાર માન મંદિરે આરતી ચાલુ થઈ ગઈ માલવણ.
હેલો ફ્રેન્ડ્સ, ગુડ ઇવનિંગ, જય માતાજી મિત્રો, હર હર મહાદેવ. નવા વિડીયોમાં બધાનું સ્વાગત છે. તો દોસ્તો કેમ છો બધા, મજામાં છો ને? I hope કે આપ સૌ કોઈ સ્વસ્થ, સાજા અને મજામાં છો એવી આશા રાખું છું. અને દોસ્તો અત્યારે હોજના છ વાગી ગયા છે, પોણા છ વાગી ગયા છે. અને ભાઈબંધનો ફોન આવેલો કે તમારા ખેતરમાં ગાય પહેરી ગઈ છે, વાડ પાડી દીધી છે, એટલે કે તમે આવો અને વાડ બાળ હકની કરી દો.
ગાય તો આજે કારખાન બહુ કર્યું છે હે, બહુ જ.
જેમ કે ગાય તો અમે કે હાંકી મેલી છે, પણ કે વાડ એકલી બધી પાડી નાખી છે.
હમ
તો દોસ્તો આ દેખાય જો, આ બધું આપણું આડું પાડી દીધું છે.
આ જો હે, વાર તો નવરી જ કરી દીધી.
અને ગાય માતા એ ગાડી હાજરમાં જ છે. એ રહ્યો કયા છે એટલે નહીં ગા
પેલા રહ્યા પેલા ખેતરમાં ના, એ પેલ બાજુ આગળ જતો રહ્યો.
હમ તો દોસ્તો આપણને આવતા જોઈ અને ગાય માતા સીધે રહીને આગળ નાહી ગયા છે.
બે ગાયો
અને બે ગાયો હતી, હજુ એ કઈ બાજુ છે, એક હવે કઈ બાજુ છે હવે શોધીએ આપણે. અને આપણી વાળ તો એકદમ નવરી કરી દીધી છે, ભાગી નાખી છે.
પગલું થોડું ભાગ્યું.
અમે એવું છે દોસ્તો કે વાલીના છોડને એવું બધું કર્યું છે ને, એટલે વાલીને એમ ખાવા માટે મય કહી જાય છે. બાકી પહેલાં તો મરચી એકલી હતી, ત્યાં તો ગાય બાય કશું પહેરતું નહોતું. પણ હવે આ વાલી મોટી થઈ એટલે એના વેલા વાડે ચડે છે પેલી વાડ બાજુ, એટલે ત્યાંથી ખાતી ખાતી આવે ને ફરી અહીં થઈને જો બાખું દેખાય ને એકલી જે ભાઈ તો એમ રહીને બેસી જાય છે. એટલે આપણે વાળ બાળ હકની કરવાની છે, તો વિડીયોમાં સાથે રહેજો, વાળ બાળ હકની કરી દઈએ, ફરી પાછા મળીએ. અને દોસ્તો ગાય માતા પહેરી ગઈ છે, વાલી ખાવા જ પહેરી ગઈ છે. વાલીને ગોન કરી નાખ્યું છે, વાલી બધી થોડા ફાળ કરીને નવરું કરી નાખ્યું છે. આ બધું ગોલી કાઢ્યું, આ વાલી ખાઈ ગઈ અને પછી હરીને નીકળીને નાહી ગયો. એટલે હવે પેઠા છે કઈ બાજુ, એ શેડું વાંકવું પડશે અને આ આડું પડી ગયું છે એ વાંકી દઈએ.
નરસ નરસ લેતા આવો ને,
વર્ષાએ ચાલુ કરી દીધું છે, નરસ લેતા
રોપવું પડશે આ તો.
બધું ઉપાડી જ નાખ્યું છે નહીં આ શું આ હો. તો દોસ્તો આવી કંઈક વાડ છે આપણી દેશી એસેમ્બલ. અને ગાય માતાએ એ પણ કલ્યાણ કરી નાખ્યું છે આપણું, કશું વાંધો નહીં, એમના નસીબનું હોય એ ખાય, પણ બગાડ ના કરે એટલે બસ. તો હવે નરસ બરસ શોધી લઈએ અને પછી પાછા થોડોક જયડો બૈડો તો જયડો તો નહીં, પણ આ દંડાને એમ છે એ રોપી દઈએ એટલે થોડી ઘણી સેફટી થાય. કયા કરશે નરાશ? દાંતેડું દેખાયું મિત્રો આપણે. હા તો આપણે નરાશ મળી ગઈ છે,
લાવો,
નરસ બરસ મળી ગઈ છે ને હવે આપણે.
મને તો નાડે દુખે છે એક તો પાછું.
અને કાલે ત્રીસ કિલો મરચો એક ઝાટકે માથે ઉચકીને લઈ ગયા હતા એ રસ્તા પર. મેં કીધું અડધો અડધો કરી લઈએ આપણે, તો કે ના કે લઈ જવાશે. અને ફરી ત્રીસ કિલો વજન માથે લઈ ગયા, નાડ ચોંટી ગઈ રાતે. હું કંઈ પણ કે દુખાવાય કે મેં નહોતું કીધું, મકું આપણે અડધો અડધો લઈ લઈએ, તા કે ના કે હું એકલો હું એકલી ઉચકી લે એમ.
હા, ચોટી ગયું.
તે ફરી ઉચકી તો લીધું, પણ ત્યાં જઈને રાતે આખી રાત દુખ્યું.
આઈપા લાવો ને, આઈપા લાવો, આવું છોકરો રોપવાનું, આઈપા રોપવાનું.
એ બાજુ રોપવું છે. હાલ હું હાલ દો એને આઠ.
પણ તમે ચાલો તો આવું આમ સીધું કરો.
હા હું આવો છું એ બાજુ ચાલો કેફાવ.
હો નહીં, બાજુ કરો,
તો ચાલો દોસ્તો આપણે હવે થોડું થોડું પાછું, ના ના આવવું જ પડશે મારે, મારે આવવું જ પડશે એ બાજુ આવવું પડશે.
અંધારું પડી છે.
તો ચાલો હવે પેલ બાજુ જઈએ પાછા. આજે તો ઓફાન પીલફા ઓફાન પીલફા એમ એમ જ પહોંચ પડી જવાની છે એવું લાગે છે. કશું વાંધો નહીં, કમ્પ્લીટ તો કરવું પડશે વહેલા કે મોડી.
એ જાય ગાય માતા એ બધા ખેતરમાં.
આજે કોમ કરી નાખ્યું છે.
નહીં દેખાતો.
પેલા રે આ છેક છેડે પેલા છોરે નહાર્યા ને, પેલા છોરે નહાર્યા પેલા ખેતરમાં, તો એ પાછા
તો મિત્રો તમાકુ મોટી મોટી છે ને એટલે ગાય માતા નહીં દેખાય, આ બાજુ કરતા રહ્યા છે. તો ચાલો હવે થોડુંક કોમ કરવા લાગુ.
ત્રીજું આપણું રોપવા મળ્યું. ખેંચજો એ બાજુ વાળું ઉપર ખેંચો.
ભાગ્યું
ના
એવું થાય તો બધું હાઇડ્રોલિક છે. આ
રોપી દો, ચાલી રહું છું.
નટાભાઈની માટી ઉઠાઈ લઈએ.
હોવ ના થોડા કહેવાના, મારે માટી ના લઈ લે તું એમ. ખાડો કોને કરેલો એવું જો છે. મેલી આવ્યો પેલો છે ક્યાં એ ચાલ હજારો પોણો ભાજી કાઢતેલો ને છેક મેલી આવ્યો રોડે જઈ. હા તો જબરું કરી દીધું ને બધું
બધું ખતરનાક જ છે.
પીલા પીલા ને જા.
લીલા પીલા લીધા આજે બધા ઉપાડીને રમણ ભમણ કરી નાખ્યા ગાય માતા.
હા એ તો કહીએ એટલે જ પેલો કીધેલું કે ખેતરમાં ગાય પી ગઈ છે ને બધું રમણ ભમણ કરી નાખ્યું છે એમ.
હા હવે મને તો કઈથી બોધે જ ખબર નહીં પડે.
પેલા પેલું થોભલું રોપી દો.
આવું
હા પછી આ રહી.
નરાશ ચો મેલી પાછી. હા આજે તો ગાય માતા એ રાઉસ રાઉસ કરી નાખ્યા.
આ મને શું કહેવાય, આ ફૂલો વાળું થઈ ગયું આ શું કહેવાય આને?
હે એને કહેવાય દોરું કે છે, દોર્યું.
બહુ થયું છે ને પણ ધોર્યું પણ એ નોમ છે ને ધોર્યું થોડું <laughs> એવું છે એટલે એમ.
બસ એ જ નામ, મારું નામ કાર્યો ને એનું નામ દોર્યું. હા.
એકદમ મસ્ત ફૂલો અત્યારે રાતે કેવો સુગંધ આવે છે નહીં, મસ્ત સ્મેલ મારે છે આવા ફૂલો.
હમ
સૂર્યમુખી રાતે આવવાની જ છે ગાય એવું લાગે છે.
હા છે ને, વાહ વાલી જોઈ ગયો છે એટલે આવશે તો ખરો જ.
હા જેમ કે આ વાલી. હા
આપણે આપણી ફરજ બજાવીએ, ફરી આવે તો એમનું નસીબ ને આપણું નસીબ થાય, એમના નસીબમાં હોય ખાય, આપણે શું કરીએ, બરોબર
સાચી વાત છે.
ચાલે.
ખાવું હોય છે તો ખાશીએ અને
આપણા ભાગનું થોડુંક મેલી રાખશે તો બહુ થઈ ગયું.
ના આવે તો વળી બહુ સારું કહેવાય, બરોબર.
હમ
આમ મૂકી આવ્યા છે તો ખરો.
એમાં આપણો મરચો બરચો તો નહીં વગાડતી, વાલી વાલી ના છોડ છે એ ખાઈ જાય તો વાલી તો એમાંય પંદર વીસ વીસ પચીસ રૂપિયા કિલો મળી જ જાય છે બજારમાં, એટલે ચાલ્યા કરે, વાંધો ના આવે.
હમ હમ દોસ્તો, આ રીંગણ ને મરચાં તો નહીં ખાતી ગાય માતા, પણ આ વાલીના છોડવા કંઈક કંઈક રોપ્યા છે ને એ ખાવા આવે છે.
ખાઈ જાય આપણા શાકભાજી ચાલે એમ કરીને વાલી રોપેલી થોડી.
હમ ચલો જતા રહીએ હવે, અંધારું પડી ગયું છે.
હો
હા, તુષારને વિપુલભાઈ બે આવવાનું કહેતેલા ખેતરમાં, પણ લેસન કરવા બેઠા છે એટલે ફરી ના આયા. આપણે વહેલા ઘેર નહીં જઈએ ને તો પાછા ફોન કરશે. હે નેકરાનું મન તો નાડ અટકી જશે તે તો જોવાતું નહીં. કાલે ત્રીસ કિલો મરચાં ઉચક્યા ને નાળ ચોટી ગઈ છે, નહીં ઓમ જોવાતું કે નહીં ઓમ જોવાતું. તો કોક હવે એમને જોવા માટે મારે આખું ગોળ ગોળ ફરવું પડ્યું કઈ બાજુ છે એમ, એવું થયું છે.
તો ચાલો દોસ્તો, હવે તો હોજ પડી ગઈ છે, ઘરની વાટ પકડીએ અને આજનો વીડિયો પૂરો કરીએ.
હમ
વીડિયો સારો લાગે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો.
હમ
તો ચલો આવજો, બાય બાય, જય માતાજી.
જય માતાજી.